જય શ્રી રામ. બહુ દિવસે થઈ ગયા છે વ્લોગ આએ, તો આજે તમને બતાવું. પાછળ આપણો સ્ટોર છે, પાછળ દેખાય અને આ માર્કેટ બાસ્કેટ છે. તો બધું ડીમાર્ટ જેવું જ છે, બધી વસ્તુ બધી મળે છે અંદર. હું તમને બતાવું, સ્ટોર માટે બધી વસ્તુ લેવા જઉં છું, તો તમને બતાવું કેવું છે ને કેવું નહીં બધું, બરાબર. ભાઈ, બહારનો વ્યૂ જોઈ લો. આ છે ભાઈ બહારનો વ્યૂ બધો જોઈ લો ભાઈ. હવે અંદર જઈએ જો, ઓટોમેટિક સિસ્ટમ બધી, દરવાજા ઓટોમેટિક ખુલી જશે. એટલે સામે કાર્ટ છે ભાઈ, હવે કાર્ટ લઈશું આપણે, બધું સામાન લઈશું, બરાબર. જોઈ લો ભાઈ, પાણીમાં આટલી બધી વેરાયટીઓ છે. તો આપણે કયું લેવાનું છે આપણને ખબર જ છે, પણ આ તો તમને બધું બતાવું છું. જોઈ લો, આ બધી પાણીની વેરાયટી છે, બરાબર. મોટી બોટલો, નાની બોટલો, આપણે બધા સ્ટોરોમાં ચાલતું જ હોય, પણ આપણે સસ્તું ને સારું, બરાબર. એટલે આપણે આરે લઈ લઈશું. સ્ટોરે ત્રણ પડ્યા છે, બીજા બે લઈ લઈશું, એટલે એક વીક નીકળી જશે આપણે, બરાબર. જો ભાઈ, આ રીતે બધું છે. બહુ મોટું છે, હું તમને બધું, બહુ મોટું છે, હું તમને બધું બતાવે. જો આપણે બે પીસ લઈ લીધા પાણીના. હવે આપણે સ્ટોર માટે બધી સોડાઓ લેવાની છે. આ છે પોલન સ્પ્રિંકલ, આ એ બધા એક જાતના સોડા ટાઈપના પાણી છે, એ આપણા સ્ટોરે બધું બહુ જાય છે, તો આપણે લઈ લઈશું બે ત્રણ ફ્લેવરવાળા. જોઈ લો ભાઈ, આ રીતે બધું છે. Amigo.
Amigo.
My friend.
Ajá. Sí.
Amigo એ કામ કરે છે ભાઈ.
¿Usted dominicana o hispana?
Hispana.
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 Ah.
Dominicana.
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 Ah.
યા. જો આ બધું છે ભાઈ ફ્રોઝન વસ્તુ, રેડી જ વસ્તુ એકદમ. બે બાજુ જોઈ લો, બધું રેડી, પીઝા ને એ બધી વસ્તુ મળે, એ બધી રેડી ટુ ગો, ડાયરેક્ટ ગરમ કરીને ખાઈ જ લેવાની. જો આ શાકભાજી ભાઈ બધી, બરાબર, સીધું શાક જ બનાવી દેવાનું, વઘારી જ દેવાનું. આ રીતે બધું છે ભાઈ. જુઓ પબ્લિક, જુઓ ખાલી. આ રીતે આપણે ફરીએ છીએ ભાઈ, ચાલુ છે, તમને બતાવું. આ છે ભાઈ શાકભાજીનો ડિપાર્ટમેન્ટ, બરાબર. એકદમ ફ્રેશ ફ્રૂટ, શાકભાજી બધું મળે. જો ફ્રૂટ છે બરાબર, મસ્ત છે. ઓકે ભાઈ, બધું ફ્રેશ એકદમ. પણ ભાઈ ચોખ્ખાઈ એટલે એકદમ વાત જ ના થાય. સામે લીંબુ છે, સફરજન છે ભાઈ. જો બધા કેટલી જાતના સફરજન ને એવું છે. જો સામે તરબૂચ ને મિક્સ ને એ બધું પડ્યું છે. હવે આપણે લીંબુ લેવાના છે થોડા સ્ટોર માટે, લીકર સ્ટોર છે, કે જેને ખબર પડતી હોય લીંબુનો ઉપયોગ એ રીતે છે, એટલે આપણે થોડા લીંબુ લઈ લઈએ.
પછી આગળ બીજું બધું તમને બતાવું. જો ભાઈ, હાચવીને ચલાવવી પડે, બરાબર? કોઈને અડાડે. What's up? એ ભાઈ બંધ હતો આપણો, સ્ટોરે આવે છે, એટલે આ રીતના હાચવીને ચલાવવી પડે. જો કોઈને અડી જાય ને ભાઈ, તો પાછું લોચા પડે. એટલે ભાઈ, આપણે વિડીયોમાં ધ્યાન આલવું, પણ અડી ના જાય એનું એ ધ્યાન આલવું પડે, બરાબર? જો સામે ભાઈ બધા કામ કરે છે. આ બધું મીટ ને બધું ચિકન ને બીકનનો ડિપાર્ટમેન્ટ છે સામે, બરાબર? એટલે આ રીતે છે ભાઈ બધું. આગળ જોતા રહો, તમને બતાવું. આગળ બધી દૂધની વેરાયટીઓ છે, તમને બતાવું. અને આ બાજુ થોડી સોડા ને એવું લેવું છે મારે, તો બધું સોડા ને એવું લઈ લઉં, પછી તમને બધું બતાવું. ભાઈ, કાર્ટ ભરી દીધી છે જોરદાર ફૂલ. તો આ રીતે બધું છે ભાઈ. આ દૂધની તમને વેરાયટી બતાવું બધી, બહુ જ જાતના દૂધ છે, ચોકલેટ મિલ્ક ને બધા મિલ્ક ને બધું તમને આગળ બતાવું. જુઓ, આ બાજુ છે, ડાબી બાજુ જોઈ લો ભાઈ, સામે દૂધની બધી જોઈ લો ભાઈ, આ દૂધની બધી વેરાયટીઓ છે, બરાબર? તમને બતાવું, બધી જાતના દૂધ છે ભાઈ, જોઈ લો, બરાબર? આપણે લઈએ છીએ, આપણે રેગ્યુલર લઈ લઈએ છીએ, પણ અત્યારે હાલ જરૂર નહીં આપણે. હું આર્યું હુડ કંપનીનું મિલ્ક વાપરીએ છીએ આર્યું, બરાબર? 3 લીટર આવે છે, 4 લીટર ગણો ને આપણે. આ બધી વેરાયટી છે, ચોકલેટ દૂધ ને હા તે ને બધું, બરાબર? આપણે હાલ જરૂર નહીં, આપણે હાલ જરૂર નહીં એટલે બરાબર. તો આપણે એક બે વસ્તુ લઈને પછી બીજા કાઉન્ટરે જતા રહીએ, બરાબર? બિલ બિલ બનાવીને પછી આપણે સ્ટોરે. આ ખાલી જો કાર્ટ ફૂલ ભરી દીધી છે ભાઈ, બરાબર? સામાન જોઈ લીધો, કયો કયો રહી જાય છે, કયો કયો ને. જો આ બધા કાઉન્ટર છે, બરાબર? આ બધા સામે કાઉન્ટર છે. આ આપણે ઓળખીતી છે એટલે એને ત્યાં બનાવીએ બિલ, ચેક કરીએ કેટલું બિલ થાય છે. $100 લઈને આવ્યો છું હું, ખૂટે નહીં તો સારી વાત છે. જોઈએ પછી કેવું થાય છે. જો ભાઈ, આ રીતે બિલ બને છે. 1, 2, 3. જો આ રીતે બિલ બને છે ભાઈ. ગણાઈ દેવાની આઈટમો આપણે. અમે બિલ બને છે, બરાબર? હમણાં જોઈએ કેટલું બિલ થાય છે. I think 15, 15. One, two, five.
શું? પૈસા ખૂટવાના જ છે ભાઈ. જો હો લઈને એક કોણ તો જો ભાઈ, પૈસાની મગજમારી થઈ ગઈ હતી. આ પાપી અમારે એને હાલ દીધા છે, બરાબર. Thank you કહી દઈએ પાપીને. જો ભાઈ, આપણે ભૂરિયાઓ અમુક સારા હોય છે, અમુક એવું બધું ચાલે જાય. પણ આ આપણો આમ ભાઈબંધ હતો પાપી, $22 ખૂટ્યા. મેં નહોતું કીધું પૈસા ખૂટશે, થોડી વસ્તુ વધારે આવી ગઈ હતી બધી, તો પૈસા થોડા ખૂટશે. પૈસા થોડા ખૂટવાના જ હતા, બરાબર. આ બિલ આવ્યું છે, $100 લઈ ગયો તો હું, પણ બિલ આવ્યું છે $122. એટલે $22 ખૂટ્યા. $22 ખૂટ્યા એટલે પેલા અમારા પાપી હાલ દીધા છે. હવે સ્ટોરે આવશે એટલે એને આપણે હાલ દઈશું. એ આ રીતના એકબીજાની મદદ કરે છે ભાઈ અહીંયા, એવું નહીં કે નહીં કરતા. જેવું તમે રાખો એવું રહે. એ આપણે ઓળખી દો. અમુક વાર પૈસા હું લેતોય નહીં ને, એટલે આપણી એટલી એ રહે. જોયું ભાઈ, ક્રેડિટ બનાવો જિંદગીમાં, પૈસાએ બનાવો, ક્રેડિટે બનાવો, બધું ચાલે. કોકનું રાખશો તો કોક તમારું રાખશે, બીજું કોઈ નહીં. અમારા બોસ આવી ગયા, ગાડી એમની છે. હા, અમે સ્ટોર હવે બધું સામાન ગોઠવીશું અંદર, બરાબર. ચલો મળીએ, ચલો તો ભાઈ મળીએ. કાલે ભાઈ માર્કેટ બાસ્કેટમાં બધું તમે જોયું, તો આજે વ્લોગ એન્ડ કરવાનો રહી ગયો. એટલે આ રીતે અમેરિકામાં બધું છે. હું આજે પોસ્ટ કરી દે વિડીયો, જોઈ લો ભાઈ બહારનો વ્યૂ બધો આ રીતે છે ભાઈ, બરાબર.